ખેડબ્રહ્મામાં ચેક રિટર્ન કેસમાં આરોપીને બે વર્ષની સાદી કેદ અને રૂપિયા પંદર લાખનો દંડ ફટકારતી ખેડબ્રહ્મા નામદાર કોર્ટ. ખેડબ્રહ્માની કોર્ટમાં રુદ્રમાળાના પટેલ નટવરભાઈ નાથાભાઈએ ખેડબ્રહ્માના નવા ચોપલપુર વસાહતના પંચાલ કમલેશભાઈ નારણભાઈ સાથે સારા સંબંધો હોવાથી ફરિયાદી પટેલ નટવરભાઈ નાથાભાઈ પાસેથી આરોપી કમલેશભાઈ નારણભાઈ પંચાલ પંદર લાખ ઉછીના લીધા હતા. તેની અવેજમાં પંદર લાખનો ચેક આપ્યો હતો. ચેક બેંકમાં રજૂ કરતા સ્વીકાર્ય વગર પરત પડ્યો હતો, જેથી પંચાલ કમલેશભાઈ નારણભાઈ વિરુદ્ધ વકીલ સીએન પટેલ મારફત કેસ દાખલ કર્યો હતો અને કેસ ચાલી જતા ખેડબ્રહ્મા એડી ચીફ જ્યુડિશિયલ કેશી મંગાણી અને આરોપી કમલેશભાઈ નારણભાઈ પંચાલને કસૂરવાર ઠરાવી ને બે વર્ષની સાદી કેદ ને પંદર લાખ રૂપિયાનો દંડ ચૂકવવાનો હુકમ કર્યો. આરોપી દંડની રકમ ભરવામાં કસૂરવાર તો વધુ ચાર માસ કેદની સજા ભોગવવાનો હુકમ કર્યો છે. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.